મેળાનું નામ સાંભળતા જ આપણને ખાણીપીણીના સ્ટોલ, રમકડાની દુકાનો અને ચકડોળ યાદ આવે. પણ આ બધાની સાથે જ ગુજરાતમાં એક એવા મેળાનું આયોજન થાય છે જ્યાં ભક્તિ, શક્તિ અને વૈરાગ્યનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. લોકો આ મેળાને mini kumbh તરીકે પણ ઓળખે છે. નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક, ન્યૂઝ કીડામાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના પ્રખ્યાત મેળાઓમાંના એક ભવનાથના મેળાની. મહાશિવરાત્રિ આવતા તમને આ મેળાના સમાચાર ટીવી ઉપર જોવા મળશે, પણ આજે આપણે ભવનાથના મેળાના ઇતિહાસ અને મૃગી કુંડના રહસ્ય વિશે જાણીશું. junagadhની girnarની તળેટીમાં સોનરેખ નદીના કિનારે ભવનાથ મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. દર વર્ષે અહીં માઘ વદ નોમથી લઈને માઘ વદ તેરસ સુધી, એટલે કે મહાશિવરાત્રિ સુધી એક મેળાનું આયોજન કરવામાં આવે છે. સ્કંદ પુરાણમાં ભવનાથના મેળા વિશે એક દંતકથા છે, જે અનુસાર શિવ અને પાર્વતી આકાશમાં વિહાર કરી રહ્યા હોય છે. અચાનક એમનું દિવ્ય વસ્ત્ર ધરતી પર પડી જાય છે. એ દિવ્ય વસ્ત્રને શોધતા શોધતા મહાદેવ અને પાર્વતી આ સ્થળ ઉપર આવી પહોંચે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીને આ સ્થળ ખૂબ જ ગમી જાય છે. મહાદેવ સ્વયંભૂ અહીં પ્રગટ થાય છે અને માતા પાર્વતી પણ અહીં નિવાસ કરે છે. મહાશિવરાત્રિના દિવસે દેવી દેવતાઓ માતા પાર્વતી અને મહાદેવને શોધતા શોધતા આ સ્થળ ઉપર આવી પહોંચે છે. દેવી દેવતાઓ મહાશિવરાત્રિની રાત્રે આખી રાત માતા પાર્વતી અને ભગવાન શિવની સ્તુતિ કરે છે અને સવારે મૃગીકુંડમાં સ્નાન કરી સ્વર્ગ તરફ પ્રયાણ કરે છે. પણ ભગવાન વિષ્ણુ અહીં દામોદર રાયજી તરીકે નિવાસ કરે છે. આમ હજારો વર્ષથી અહીં મહાશિવરાત્રિના દિવસે ભવનાથના મેળાનું આયોજન થાય છે અને દર વર્ષે સાધુ સંતો અહીં મૃગીકુંડમાં સ્નાન કરે છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ એટલે દિગંબર સાધુઓ. દેશભરમાંથી હજારો સંખ્યામાં સાધુ સંતો અહીં પધારે છે. મહાશિવરાત્રિની મધરાતે તેઓની રવેડી નીકળે છે. ત્યારબાદ સાધુ સંતો મૃગીકુંડમાં શાહી સ્નાન કરે છે. લોકવાયકા અનુસાર કેટલાક સાધુ સંતો મૃગીકુંડમાં ડૂબકી તો લગાડે છે, પરંતુ બહાર નથી આવતા. તેઓ શિવમાં વિલીન થઈ જાય છે.
લોકવાયકા પ્રમાણે મૃગીકુંડની એવી કથા છે કે કાન્યકુબ્જના રાજા ભોજ ને તેમના સૈનિકો આવીને જણાવે છે કે રેવતાચળના જંગલમાં એક એવી સ્ત્રી જોવા મળી છે કે જેનું મુખ તો હરણનું છે, પરંતુ શરીર માણસનું છે. રાજા આ સ્ત્રીને મહેલમાં લઈ આવે છે અને રાજ દરબારના પંડિતોને આ સ્ત્રીનો ભેદ ઉકેલવા વિનંતી કરે છે, પરંતુ તેઓને પણ કોઈ પણ જાતનો ઉકેલ મળતો નથી. તેથી રાજા ભોજ કુરુક્ષેત્રમાં તપ કરતા એક ઋષિને મળે છે, જે મૃગમુખીને વાચા એટલે કે બોલવાની શક્તિ આપે છે. પછી મૃગમુખી જણાવે છે કે ગયા જન્મમાં રાજા ભોજ સિંહ હતા અને હું હરણી હતી. ત્યારે સિંહ મારો શિકાર કરવા મારી પાછળ દોડે છે. જીવ બચાવવા જતાં મારું મસ્તક વાંસની જાળીઓમાં અટવાઈ જાય છે અને શરીર સોનરેખ નદીમાં વહી જાય છે. સોનરેખ નદીની પવિત્રતાના લીધે માનવ જન્મ તો પામી, પણ મસ્તક જાળીમાં અટવાયાના લીધે હરણીનું જ રહી ગયું. ત્યારબાદ રાજા ભોજે સૈનિકોને આ મસ્તક શોધવાનો આદેશ આપ્યો. સૈનિકોને સોનરેખ નદીના કિનારે વાંસની જાળીઓમાંથી હરણીનું ખોપડી મળી આવી, જે રાજા ભોજે સોનરેખ નદીમાં પધરાવતા જ મૃગમુખીનું મસ્તક મનુષ્યનું થઈ ગયું. ત્યારબાદ રાજા ભોજે તે સ્ત્રી સાથે લગ્ન કર્યા અને જે જગ્યાએ તેમનું મુખ પધરાવ્યું હતું તે જગ્યા મૃગીકુંડ તરીકે પ્રસિદ્ધ થઈ. લોકવાયકા પ્રમાણે મહાશિવરાત્રિની રાત્રે મૃગીકુંડમાં સ્નાન કરવા અશ્વિની કુમારો અને નવનાથ પણ આવે છે. ભવનાથનો મેળો માત્ર ધર્મની જ નહીં પણ આપણી સંસ્કૃતિની પણ અનુભૂતિ કરાવે છે. ભજન, ભોજન અને ભક્તિનો આ અનોખો સમન્વય છે. અહીં ચાલતા અન્નક્ષેત્રનો પ્રસાદ અને રાત્રિ દરમિયાન ચાલતી સંતવાણી તમારી આત્માને તૃપ્ત કરી દેશે. જો તમે ભવનાથના મેળાની મુલાકાત નથી લીધી તો ચોક્કસથી એકવાર મુલાકાત લેજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને અમને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ફોલો કરો. junagadh સાથેની તમારી કોઈ પણ યાદો કમેન્ટમાં શેર કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય ગરવી ગુજરાત, જય હિન્દ.